ધ્રાંગધ્રા તાલુકા પોલીસે વાવડી માલવણ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે સ્કોર્પિયો ઝડપી પાડ્યો.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકાના Police Sub Inspector RJ Jadeja, Police Head Constable Devjibhai Vaghela, Sanjaybhai Pathak, Vikrambhai Rabari, Shaktisinh Singhav વગેરે પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલી ચોક્કસ બાતમીના આધારે વાવડી માલવણ રોડ ઉપરથી શંકાસ્પદ આવતી સ્કોર્પિયો કાર રોકી તલાશી લેતા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો મળી, ચપલા મળી રૂપિયા 1,08,100ના જથ્થા સાથે સ્કોર્પિયો કાર તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 9,78,100નો મુદ્દામાલ કબજે કરી આરોપી રફીકભાઈ મુશાભાઈ બાબરિયા તથા મહિપતસિંહ ઉર્ફે ઢોલો સહિત બે શખ્સો સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.